મોય જવન રાજ ગજરાજ અમે ગાંડા, કાંડ કરે આ કાળજા, કમાલ કરે ગાંડા. અમારી ધાકથી ફફડે છે બે ત્રણ.
તો જોઈ લો મારા ભાઈઓ, તમારો આખો મગજ હેંગ થઈ જવાનો છે, કેમ કે રાજકોટના આહિરભાઈએ મિત્રો લીધી છે 9.5 કરોડની આ ગાડી. મિત્રો, તમે જોઈ લો ખાલી, ઘણા બધા લોકોના ખાલી સપના હશે ભાઈ, પણ આવી ગાડી કોઈ દી જિંદગીની અંદર ન લઈ કે, અને એ ગાડી સાહેબ લીધી છે આહિરે. હા મારા ભાઈઓ, આ ગાડી આખા ભારતમાં ખાલી બે જ છે મિત્રો. આખા ભારતની અંદર મોટા મોટા સેલિબ્રિટીઓ સાથે આ ગાડી નથી મિત્રો, અને એ ગાડી સાહેબ આપણા આહિર સમાજના ભાઈએ લાવી છે. તો ખરેખર મિત્રો, આહિર સમાજમાંથી કોઈ જોતા હોય તો કોમેન્ટ કરજો સાહેબ, કેમ કે બાકી કોઈની તાકાત નથી કે સાહેબ આવી ગાડી લાવી શકે. અત્યાર લગી સાહેબ તમે ઘણી બધી ગાડીઓ જોઈ છે, પણ સાહેબ આ ગાડી નહીં જોઈ હોય. હાલો, હવે તમને આગળ આખી ગાડી બતાવું છું, કઈ રીતે આ ગાડી છે, બધો આખો તમને વિડીયો બતાવવાનો છું. એટલે સાહેબ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે Alkesh modi અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ગાડી જોઈ રહ્યા છો મિત્રો, આ ગાડી આખી ભારતની અંદર ખાલી પહેલાં હૈદરાબાદની અંદર જ હતી, પરંતુ અત્યારે મિત્રો આપણા ભારતની અંદર એમાં રાજકોટમાં મિત્રો આહિરભાઈએ આ ગાડી વસાવી છે. આ ગાડીની કિંમત મિત્રો 9 કરોડ રૂપિયા છે. તમે વિચારો સાહેબ, 9 કરોડ, સેલિબ્રિટીઓ જોડે આવી ગાડી નથી સાહેબ, એ મિત્રો આહિરભાઈએ લાવી છે. તો ખાસ કરીને આહિર સમાજમાંથી વિડીયો જોતા હો તો કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. હવે સાહેબ તમને આગળ આખો આ વિડીયો બતાવું છું. હાલો, હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.